को उसका पूरा पैसा टाइम से जैसा भी होगा वसूली करके पैसा दिया जाएगा और किसी को भी घबराने की जरूरत नहीं है। मैं यहाँ पे मौजूद हूँ, मेरे पास इतनी एसेट्स है कि मैं आराम से सबका पेमेंट कर सकूँ।
અર્બુદા અને અપની ક્રેડિટ સોસાયટીના નામે કરોડોનું ફુલેકું ફેરવનાર રાકેશ અગ્રવાલે જ્યારે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું ત્યારે પણ આ વાત કહી હતી કે મારી કંપનીમાં રોકાણ કરનાર દરેકના રૂપિયા હું પાછા આપીશ. મારી પાસે એટલી મિલકત છે કે એ મિલકત વેચીને પણ હું બધાના રૂપિયા પાછા આપી દઈશ, તેવી સુફિયાણી વાતો કરી હતી. પરંતુ આ રૂપિયા ક્યારે પાછા આપીશ તેવી કોઈ વાત રાકેશ અગ્રવાલે કરી નથી. ત્યારે ફરી એક વખત રાકેશે તેની કંપનીના રોકાણકારોનો વિશ્વાસ ટકાવી રાખવા માટે પત્ર લખ્યો છે, જે પત્રમાં રાકેશ અગ્રવાલે 10 દિવસ પહેલા આત્મસમર્પણ સમયે મીડિયા સાથે કરેલી વાતચીતનો જ રાગ આલાપ્યો છે. રાકેશે તેના પત્રમાં લખ્યું છે કે હું અપની ક્રેડિટ સોસાયટીનો ચેરમેન અને અર્બુદા ક્રેડિટનો એમડી હોવાના નાતે પોતાની તમામ જવાબદારીનો સ્વીકાર કરતા મારા બધા કર્મચારી અને રોકાણકારોને વિશ્વાસ અપાવું છું કે નોટબંધીના કારણે મની સર્ક્યુલેશનમાં થયેલી પરેશાનીના કારણે ઇનકમિંગ તદ્દન બંધ થવાની અને સતત પેમેન્ટમાં સંતુલન બગડી જવાથી રોકાણકારોને રૂપિયા પરત ન આપી શકાયા અને મારપીટની સ્થિતિ ઊભી થઈ. આ ઘટનાક્રમના કારણે મને પેમેન્ટની વ્યવસ્થા કરવા માટે બહાર જવું પડ્યું, પરંતુ પેમેન્ટની વ્યવસ્થા ન થતાં મારે આત્મસમર્પણ કરવું પડ્યું. મેં 9 માર્ચ 2017ના રોજ માઉન્ટ આબુ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. હવે મેં મારી મિલકતની યાદી પોલીસ અને કોર્ટમાં રજૂ કરી છે. અપની ક્રેડિટમાં અંદાજે 11 કરોડ અને અર્બુદામાં 41 કરોડ, અંદાજે મારે 52 કરોડનું પેમેન્ટ કરવાનું છે. આ પેમેન્ટ કરવા માટે મારી પાસે પૂરતી મિલકત છે. જલ્દીમાં જલ્દી બજાર કિંમતે આ મિલકતનું વેચાણ કરીને તમામ રોકાણકારોને પેમેન્ટ આપવા હું વચનબદ્ધ છું. મારી તમામને નિવેદન છે કે થોડી ધીરજ રાખો અને સોસાયટીના નિર્દોષ કર્મચારીને પેમેન્ટ માટે હેરાન ન કરો. આપ તમામને થયેલી અસુવિધા બદલ હું તમારો ક્ષમાપ્રાર્થી છું. રાકેશ અગ્રવાલે 9 માર્ચના રોજ આત્મસમર્પણ કર્યું ત્યારે પણ તેણે આવી જ વાત મીડિયા સમક્ષ કરી હતી.
मैं बहुत ज़्यादा डिप्रेशन में था, मेरा ट्रीटमेंट चला, 1-1.5 महीने मेरा ट्रीटमेंट चला। मैं बहुत ज़्यादा डिप्रेशन में आ गया था, बहुत ज़्यादा घबरा गया था और जितनी भी मेरी इतने साल की मेहनत थी वो सब पानी में चली जाती, सब मिट्टी में मिल गई थी। सब लोगों को लगा कि मैं पैसा लेके यहाँ से फरार हो गया हूँ और ये सब परेशानी थी, इसकी वजह से डिप्रेशन में चला। भाई पैसा तो सोसाइटी ने लिया है, तो लोन किया है, लोन की रिकवरी बंद हो गई थी। अब सिस्टमेटिकल तरीके से लोन की वसूली होगी, सबका पैसा दिया जाएगा और अगर किसी भी तरीके से प्रॉब्लम आएगी तो मैं मेरी प्रॉपर्टी सेल करके सबको पैसा दूंगा। किसी तरीके की कोई प्रॉब्लम नहीं आएगी। एक एक आदमी को उसका पूरा पैसा टाइम से जैसा भी होगा वसूली करके पैसा दिया जाएगा और किसी को भी घबराने की जरूरत नहीं है। मैं यहाँ पे मौजूद हूँ, मेरे पास इतनी एसेट्स है कि मैं आराम से सबका पेमेंट कर सकूँ। ये तो नोटबंदी की वजह से प्रॉब्लम हुई थी, जो मुझे अचानक से यहाँ से जाना पड़ा, अराजकता की स्थिति पैदा होगी, मार पिटाई का डर हो गया और गुजरात से गाड़ियाँ की गाड़ियाँ यहाँ भर के आने लगी, मेरे को जान माल का खतरा हो गया और मैं थोड़ा डिप्रेशन में भी आ गया था। मैंने बहुत कोशिश की धमकियाँ मिली? हाँ, सब मारने की धमकियाँ मिलने लगी।
આત્મસમર્પણ સમયે અને હવે પત્ર દ્વારા રાકેશ અગ્રવાલે રૂપિયા પાછા આપવાની વાત કરી છે, ત્યારે આ રૂપિયા રોકાણકારોને ક્યારે મળશે તે મહત્વનું બની રહેશે. રૂપિયા મળશે કે કેમ તેને લઈને પણ રોકાણકારો અસમંજસમાં છે. નરેશ ચૌહાણ, GSTV, Banas.